પુષ્પા-3 માટે હવે વધારે રાહ નહીં જોવી પડે. શૂટિંગ અને રિલીઝ વિશે મેકર્સે ખોલ્યા પત્તા. પાર્ટ 3નું ટાઇટલ પુષ્પા 3 the rampage હશે. દર્શકોને મળશે એક્શન અને થ્રિલરનો બમણો ડોઝ. સાઉથના સુપરસ્ટાર એક્ટર અલ્લુ અર્જુનની film Pushpa 2 the rule box office પર એક પછી એક રેકોર્ડ તોડી રહી છે. અંદાજે રૂપિયા 500 કરોડના ખર્ચે બનેલી આ ફિલ્મે અત્યાર સુધીમાં 1100 કરોડથી વધુ કમાણી કરી છે. ફિલ્મને રિલીઝ થયા માત્ર 10 જ દિવસ થયા છે અને અત્યાર સુધીમાં આ ફિલ્મે જવાન, પઠાણ અને દંગલ જેવી ફિલ્મોનો રેકોર્ડ તોડી નાખ્યો છે અને આ ગતિ હજુ પણ ચાલે છે. એક્શનથી ભરપૂર આ ફિલ્મ પાર્ટ 2નો ક્લાઇમેક્સ પાર્ટ 3ની ઝલક આપે છે. મેકર્સે જણાવી પુષ્પા 3ની વાત. હવે દર્શકો ફિલ્મના પાર્ટ 3ની રાહ જોઈ રહ્યા છે. ડિરેક્ટર સુકુમાર દ્વારા નિર્દેશિત ફિલ્મ પુષ્પાના પાર્ટ 3નું ટાઇટલ પુષ્પા 3 the rampage હશે. એકલા ભારતીય બોક્સ ઓફિસ 800 કરોડ રૂપિયાથી વધુ કમાણી કરનાર પુષ્પા 2ના આગામી ભાગ વિશે સમાચાર છે કે દર્શકોને તેના માટે વધુ રાહ જોવી પડશે નહીં. આ ફિલ્મ મૈત્રી મૂવી મેકર્સ બેનર હેઠળ બનાવવામાં આવશે. જાણવા મળે છે કે છેલ્લા બે ભાગ પણ આ જ પ્રોડક્શન હાઉસ દ્વારા બનાવવામાં આવ્યા છે. હવે નિર્માતાઓએ પુષ્પા 3ના શૂટિંગની શેડ્યુલને લઈને કેટલીક આંતરિક માહિતી જાહેર કરી છે. ક્યારથી શરૂ થશે પુષ્પા 3નું શૂટિંગ? એક ન્યૂઝ ઇન્ટરવ્યુમાં મૈત્રી મૂવી મેકર્સ નવીન યરનેનીએ જણાવ્યું કે પુષ્પા 3નું શૂટિંગ માત્ર 2 વર્ષ પછી શરૂ થશે, પરંતુ શૂટિંગ શરૂ થયા બાદ દર્શકોએ આગામી 3 વર્ષ સુધી પુષ્પા 3ની રિલીઝ માટે રાહ જોવી પડશે નહીં. નિર્માતાઓએ જણાવ્યું છે કે તેઓ શૂટિંગ શરૂ કર્યાના એક દોઢ વર્ષમાં શૂટિંગ પૂર્ણ કરવાની અને ફિલ્મ રિલીઝ કરવાની યોજના બનાવી રહ્યા છે. ચાહકોએ કેટલી રાહ જોવી પડશે? આ નિવેદન સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે પુષ્પા 3ની રિલીઝ માટે કુલ 4 વર્ષનો સમય લાગી શકે છે, કારણ કે અલ્લુ અર્જુન પાસે હવે પુષ્પા 3 પહેલા વધુ બે ફિલ્મો છે. અભિનેતા પહેલા ફિલ્મોનું શૂટિંગ પૂર્ણ કરશે, ત્યારબાદ તેઓ પુષ્પારાજના અવતારમાં આવશે. નોંધનીય છે કે પુષ્પા the rise વર્ષ 2021માં રિલીઝ થઈ હતી અને પુષ્પા the rule 2024માં રિલીઝ થઈ છે. હવે આવી રહેલા સમાચારોથી ચાહકો માની રહ્યા છે કે તેઓ વર્ષ 2026-27 સુધીમાં પુષ્પા the rampage જોવા મળશે.